દહેગામથી બાયડ અને બાયડથી દહેગામ જે રોડ છે, એ રોડ ઉપર અસંખ્ય ડમ્ફર ચાલકો જતા હોય છે અને ડમ્ફર ચાલકોની આપણે સ્પીડ જોઈએ, હું ઘણી વખત ત્યાંથી આવતો હોઉં છું અને સ્પીડ ખૂબ ભયનીય હોય છે અને ઓવર સ્પીડ હોય છે. ત્યારે મારે સરકારી તંત્ર એટલે કે પોલીસ તંત્ર, આરટીઓ, ટ્રાફિક પોલીસ તમામને વિનંતી કરું છું. આમ તો કડક શબ્દમાં કહું છું કે જે પ્રકારની આંબલિયારાની બાજુમાં જે ઘટના બની અને સંજય સોલંકી નામના યુવાનનું મને જાણવા મળ્યું છે કે એની સગાઈ હતી, એ દિવસે હોય કે બીજા દિવસે એની ટૂંક જ સમયમાં સગાઈ હતી અને જે પ્રકારે ઘટના બની અને એ એક્સિડન્ટની અંદર એના શરીરના બે ભાગ થઈ ગયા છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ પ્રકારની ઘટના એકવાર નહીં પરંતુ વારંવાર બનતી હોય છે. અને આ ડમ્ફર ચાલકોનો પોલીસ તંત્રને અને તમામ લોકોને વિનંતી કરું છું કે આપ કેમ્પ કરો, સરકારી અધિકારીઓ કેમ્પ કરીને એમને સમજૂતી આપો અને આવા ડમ્ફર ચાલકો ઓવર સ્પીડથી જતા હોય તેના પર કાયદેસર કાર્યવાહી કરો. પ્રજાસેવક તરીકે જ્યારે હું જો કોઈક દિવસ રોડ ઉપર ઉતરી ગયો ત્યારે તમને બધાને તકલીફ પડશે. આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે અને આપને કડક શબ્દોમાં હું સૂચના આપું છું કે આના ઉપર કંટ્રોલ લાવવા માટે પોલીસ તંત્ર અને આરટીઓ વિભાગ કે ટ્રાફિક પોલીસ આના પર કડક કાર્યવાહી કરે. આભાર.